અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર વડોદરા તરફ પસાર થતા કન્ટેનરમાં આણંદના વ્હેરાખાડી પાસે શોર્ટ સર્કિટ થતા આગ ફાટી નીકળી હતી. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતા આણંદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ ન હતી. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર વડોદરા તરફ પસાર થતું container H R S S A B બારસો નવમાં ઇલેક્ટ્રોનિક્સનો સામાન ભરેલો હતો. આ કન્ટેનર જ્યારે વ્હેરાખાડી પાસે પસાર થઈ રહ્યું હતું ત્યારે શોર્ટ સર્કિટ થતાં આગ ફાટી નીકળી હતી. ત્યારે આગના પગલે અમદાવાદ વડોદરા તરફ વાહન વ્યવહાર પણ બંધ કરી દેવાતા ટ્રાફિક જામ સર્જાયો હતો. આ બનાવ અંગે આણંદ ફાયર બ્રિગેડને જાણ કરાતા આણંદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી જઈ આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આગ લાગતા કન્ટેનર સહિત સાધન સામગ્રી બળીને ખાખ થઈ ગઈ હતી. આ ઘટનામાં કેટલું નુકસાન થયું છે તે જાણી શકાયું નથી. સદનસીબે કોઈ જાનહાનિ કે ઈજા થવા પામી ન હતી. આણંદ ફાયર બ્રિગેડની ટીમે આગ ઓલવી નાખતા એક કલાકની જહેમત બાદ માર્ગ ઉપર ટ્રાફિક હળવો થયો હતો, જેથી વાહન ચાલકોએ હાશકારો અનુભવ્યો હતો. આ ઘટનાને પગલે ખંભોળજ પોલીસ ઘટના સ્થળે દોડી જઈ વધુ તપાસ હાથ ધરી છે.